શહેરાના મોર ઊંડારા ગામના સરપંચ અને માજી સરપંચ સામે રૂપિયા 1 કરોડ ઉપરાંતના ભ્રષ્ટાચારની પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. ગ્રામ પંચાયતમાં 14મું નાણાં પંચ અને 15મા નાણાં પંચ સહિત અનેક વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર થયા હોવાને લઈને તાલુકા વિકાસ અધિકારીએ પોલીસ ખાતે ફરિયાદ નોંધાવી છે. ગ્રામ પંચાયતના સરપંચ મહેશ સોમા પગી, માજી સરપંચ સોમા બાપુજી પગી બંને આમ પિતા પુત્ર એ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો છે. મોર ઊંડારા ગામમાં વર્ષ 2015-16થી વર્ષ 2022-23 સુધી સરકારની વિવિધ ગ્રાન્ટોમાંથી થયેલા વિવિધ વિકાસના કામોમાં સીસી રસ્તા સહિતના અન્ય કામોમાં ગેરરીતિ કરી હોવાનું જિલ્લા વિકાસ અધિકારીએ બનાવેલી ટીમ દ્વારા તપાસ કરતા કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર બહાર આવ્યો છે. પોલીસ મથકે ગ્રામ પંચાયતના હાલના સરપંચ મહેશ પગી અને માજી સરપંચ સોમા પગી સામે કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર કરવામાં આવવાને લઈને વિવિધ કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. નાયબ પોલીસ વડા PR Rathod દ્વારા આ તપાસ હાથ ધરવામાં આવી છે. GDC NEWS સાથે પાર્થિવ દરજી, પંચમહાલ.